ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાબેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગ ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ગુનાની પ્રાથમિકતા?
સર, પોલીસે ક્યાં ફાયરિંગ કર્યું હતું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર પંદરથી સત્તરથી વધુ બોડી ઓફેન્સના નોંધેલ છે.
સાહેબ, છેલ્લો કયો ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે એકવીસ દસનો.
સર,
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સ.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કરવાનો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયર કર્યું.
સુરતમાં ગઈકાલે મોડી રાત્રે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખૂબ જ મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે નવસારીના દાભેલ ગામ ખાતે જે સલમાન લસ્સી જે છે તે ત્યાં છુપાયો હોવાની ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી. બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચાર પીઆઈ તેમજ વીસ થી પચીસ જેટલા પોલીસ અધિકારીઓ નવસારી દાભેલ ગામમાં જઈને જે સલમાન લસ્સી જ્યાં છુપાયો હતો ત્યાં રેડ કરી હતી અને તેને જે ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ પોલીસ તેના ઘરે પહોંચતા સલમાન લસ્સી દ્વારા જે ક્રાઇમ બ્રાન્ચના જે પીઆઈ છે પી કે સોઢા એમની ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેથી સ્વબચાવમાં પીઆઈ દ્વારા પણ જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જે જે સલમાન લસ્સી છે તેના પગમાં ગોળી વાગી હતી, જેના કારણે તેને જે સચિન વિસ્તારની ખાનગી હોસ્પિટલમાં તેને સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો અને બાદમાં તેને સિવિલ હોસ્પિટલ ખાતે તેને જે ખસેડવામાં આવ્યો હતો. જે સલમાન લસ્સી જે છે તેના વિરુદ્ધ ભેસ્તાન તેમજ લિંબાયત વિસ્તારમાં ખૂન, ખૂનની કોશિશ તેમજ મારામારી જેવા ગંભીર પ્રકારના અનેક ગુનાઓ નોંધાયેલા છે, જેના કારણે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેને ગઈકાલે જે છે તે તેને ધરપકડ કરવા માટે ગયા હતા, જ્યાં આ બનાવ બન્યો હતો. હાલ જે સલમાન લસ્સી જે છે તેને સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે આઈસીયુમાં રાખવામાં આવ્યો છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.